રશિયન
રશિયન ગિફ્ટમાં દીધી ભાઈ. એટલે આ ખરેખર હાવ આપણે નોટમાં શું લખાયું હતું
ડી લખ્યો તો તે જી કી.
ભાઈ? અત્યારે હે ને, અત્યારે તુલાનો મોબાઈલ આને હંતાડી દીધો હોય, કોઈને કહેતા નહીં. પ્રેન્ક પ્રેન્ક પ્રેન્ક.
એટલે ઈ એનો મોબાઈલ ઓલા ભાઈ નથી યાર, લઈ મેં હું.
નથી. તો વોટ્સઅપ ગાઈઝ, વોટ્સઅપ ને અત્યારે વાગી ગયા કેટલા? 5 વાગ્યાના વ્લોગ ચાલુ થઈ ગયો. અત્યારે 5 વાગે ફિટ વ્લોગ ચાલુ થયો અને ભાઈ <clears throat> હજી નાઈ ધોવાનું, નાઈ તો ધોઈ લીધું હે, પણ અત્યારે મેં ખાધી ચોકલેટ. શેની ચોકલેટ હે તો કે ખબર હે તમને, આજે આનો બર્થડે ભાઈ. Happy birthday.
Thank you bro.
હજી જો જસ્ટ મળીને જ હોય એની ગર્લફ્રેન્ડ ને ચોકલેટ જો અમે ખાઈ રહ્યા છીએ. દેખાય દેખાય?
એવું હે, એવું કોન્ટેન્ટમાં રાખવું આપણે.
યસ.
હારવા એવું રાખીએ તો બહુ સારી હતી.
ચોકલેટ મજા આવી ગઈ ને ખાવાની તને? કઈ હતી?
હા, મને નથી ખબર, રાધાનગર બાજુ નથી કે
કિટકેટ ચોકલેટ. મારી ચોકલેટ પડી હતી, મેં અડધી ખવડાવી અમુકની ને ગદનો. હજી એનો બર્થડે હતો, કાંઈ હજી 5 વાગી ગયા, કાંઈ હજી ખર્ચો નથી કર્યો 2 રૂપિયાનો. જોઈએ હવે ક્યાં લઈ જાય. તો હું છે આજનો પ્લાન?
કઈ નહીં, હામદ બાપા વાડીમાં લઈ જવા પડે.
સામતભાઈની વાડીએ શું છે? આ તો તમે તો નોનવેજ છો, કાંઈ એનો પ્રોગ્રામ હશે. ફૂલ એકદમ પ્રોટીન વાળું ખોરાક ખાય, આ પ્રોટીન વાળો ખોરાક.
ખોરાક કાંઈ નથી એવું ભાઈ.
આ દીકલા પગે લાગલે 100 રૂપિયા આપી દઉં બસ.
પાકું 100 રૂપિયા નો આપી ગયો
આ એમઆઈ નો ફોન તારો પગે લાગલે ને એટલે
હવે ભાઈ. એવા તો એમાં એના ઘરે બે ફોન પડ્યા. તું મને પૈસા દે, બોલ, પૈસા દે.
એમઆઈ નું કલેક્શન કરસ ને તું, MI 5, MI 9A.
અહીંયા આવો. હાલે મિત્ર, હાલે.
લાવ લાવ
બર્થડે નું આપું તને. 500 નોટ છે હો. છે કાંઈ તમને થોડી દેવાય.
લાવ.
દે, કાંઈ નથી કયો.
તારી ગર્લફ્રેન્ડ ને મળી એવો કે નહીં તો કે
કોઈ હે આપણી પાસે?
આ ઓલો હે ઘાયલ આશિક હે, ઘાયલ આશિક.
એવું કાંઈ ન હોય લા.
ખબર ને આપણે માથે દી
સ્ટીલ અલાઈવ.
એટલે એનું શું કહેવાય, પકડાય કાંઈ એટલે હું કે પકડવાનો હોય ટૂંક સમયમાં ગમે એ છોકરીને એમ.
મારો આ પકડાઈ ગયા.
હજી હજી એક હે નહીં, પકડશે.
કાંઈ તો કઈ પકડવી કોઈ નહીં, કોઈ નથી આપણે. સિંગલ સારા.
સિંગલ ભાઈ, ગર્લ્સ માગું નાખો.
તું સિંગલ હો કે નથી?
અને કોણ હું?
તું સિંગલ હો? હા
નહીં, હું સિંગલ હું
હા
નહીં, હું સિંગલ નથી હું. કોણ જાણે ભાઈ, કોઈ કાંઈ.
હા, એવું હે. બધા થોડા તારા જેવા જીવ હોય.
પવન આવવા દ્યો, પવન આવવા દ્યો, પવન આવવા દ્યો ભાઈ. બધી ચોકલેટ ખાઈ ગયો. મારા ફ્રીઝરમાં પડી હતી 4-5 ચોકલેટ, એમાંથી હવે છેલ્લી થોડી કટકો હોય તો નહીં આને ખવડાવી દીધો અમે.
પડો હવે
ગાઈસ હવે કઈ નથી, ચેક કરી લેજા. રેડી? હાલો તો હવે આજનો સીન હોય એ તો દુલાને ખબર હોય, મને કઈ ખબર છે નહીં. હજી હું તો ચડા ચડા ગંજીરમાં રખડું. મેં આમાં 50 50 60 લાખ કરી નાખીને તો આની ગર્લફ્રેન્ડનું નામ કહી દેવું બસ.
તો હોય નહીં તો ક્યાંથી તું કોઈ
હું કહી દઉં ને, પણ મને ખબર હોય ને બધી. તાર તું ભલે ના પાડતો હોય. ઓકે રેડી ને? વચ્ચે 8 લાખ આવી ગઈ ને તો બીજા વ્લોગમાં આપણે એનું નામ કહી દઉં. પછી જો 2-3 હજાર લાઈક આવી ગઈ ને તો એને મોઢું બતાવી દેવું આપણે. અને હા ગાઈઝ, આજનો વ્લોગ હું થોડોક લેટ નાખીશ, કારણ કે ભાઈ હજી રાતની પાર્ટી જે જે હું કરશું, અમે રાતે જે મોજ કરશું, કેક કાપશું, તેમજ હું ખાવા જાઉં નહીં, બધું તમને હે ને ઉતારીશ તો મોડું થઈ જાય સાંજે, કારણ કે પાર્ટી સારું થાય અમારી 9 વાગે. 9 વાગ્યા સુધીમાં તમને હું બધું દઈ નહીં શકું, કારણ કે મેન બધું હે ને 9 વાગ્યા પછી જ થાય. ઓકે, તો આજનો બ્લોગ થોડોક મોડો આવ્યો એના માટે સો સો જો, અને ભાઈ લાઈક કરવાનું ભૂલતા નહીં ને તમને મજા આવી હોય તો ભાઈ મજા જ આવી જાય. <laughs> હું બોલું હું યાર. ઓકે ગાઈસ, રિહાતા નહીં મારાથી હો યાર, થોડોક મોડો આવે તો યાર એડજસ્ટ કરી લેજો, કારણ કે તમને ખબર હે ને કે ભાઈ બર્થડેમાં થોડુંક પ્લાનિંગ કરવું અઘરું હોય, જેની પાસે પૈસા ન હોય એને મારી જેવા પાસે. અત્યારે જો કેકનું સિલેક્શન હાલે છે, બે કેકું લેવાની, એક જો એક આ રાખીએ પોંકી, એક આ પોંકી વાળી રાખીએ અને એક આ સફેદ આખી જો આવી ગઈ, દેખાય તમને ચાકા જેવી, એકદમ એકદમ ધોરી ધોરી દૂધ જેવી.
સફેદ લઈ લીધી કાંઈ નહીં. હા પછી રશિયન રશિયન જેવી.
રશિયન ગિફ્ટમાં દીધી ભાઈ. આજ તો ધુલાને રશિયન ગિફ્ટમાં દેવું અમે.
હું બે માં રાખવાનું એક
લખવાનું એલા વિચારવું જોઈએ, એકમાં તો એનું એ નામ જ લખાવવું હોય, બીજામાં કંઈક અલગ જ લખાવવું હોય. શું લખાવવું ખબર?
હોય.
ભાભી લખાવું. એટલે ભાભી ભાભી બહુ તમ તાર ઈ કે હાઈ ક્લાસ છે તમારી, એમાં એનું નામ જ લખ નાખજો.
ભાભી હાઈ ક્લાસ.
રેડી? હવે આમાં કંઈક અલગ રીતે આપણે ચિતરશું.
એમાં ભાભી લાખ નાખો.
એમાં લખ નાખો ભાભી.
ભાભી
ના એ એવું નહીં, એ તો એને એવું નથી, એને ખાલી નામથી અમે ભાભી કહી, આમ એને હરકતો એના જેવી છે.
બેમાં નામ પેલે
લે ભાઈ લખ DHRUV.
Dhruv, બીજામાં
બીજામાં કંઈક નવું વિચારવું એલા. ચલો ભાઈ રેડી, એક લખ્યું હે ઘાયલ આશિક અને એક લખ્યું હે ધ્રુવ.
ભાભી. આ જ
ભાભી નો સારું લાગે ને ફેમિલી જો ફેમિલી દેખતી હોય ને ઇસકો એસે એસે નામ દેતા.
આ લખું ને.
આ પેલું DHRUV. હો ચકડે દે ચેનું મેનું ચાણ ગોય. વાહ ધ્રુવ. દુ લખ નાખો એલા, દુ દુ. ઓકે કે ચાલો તો બે માં નામ લખાવી નાખીએ, પછી કરીએ આગળની કાર્યવાહી. ઓકે હાલો ગાઈસ, એકદમ સેટ થઈ ગયા ને અત્યારે ભાઈ ફાઇનલી આપણે જવાનું હોય. ક્યાં જવાનું હોય ગાઈસ નક્કી થઈ ગયું કહી દઉં તમને. અમારે અત્યારે જવાનું હોય ભાઈ કેવું બીજા લાપીનોસ કે બાપીનોસ કેવું માણા અમે યાર દેશી માણા યાર, અમને ન ખબર હોય યાર.
નથી ખબર તને?
કેવું આગળી લાપીનોસ કહેતો હતો, માટીનોસમાં જવું હોય આમ કયું નતો, લાપીનોસ લાપીનોસ કયો.
માટી નો હું બોલ્યો અમે હું તું યાર ખરેખર આમાં જેવું કરતો યાર.
હાલો ભાઈ ગાઈસ કાંઈ વાંધો નહીં ભાઈ, માટીનોસમાં જઈએ છીએ અમે. અરે ભાઈ આ બે ભાઈ મળી ગયા, આમાં આંગળીયું કરવામાં તમે ખોટી બીજી ત્રીજી રહેવા દો અત્યારે યાર.
અરે ભાઈ તમારો મોબાઈલ તો બતાવી યાર, પડ્યો હોય તો.
હું તમે કરો અહીંયા આવો, તમે એ બધું મૂકી દઈ હું તમ તાર કરો નજી કરો.
મોબાઈલ બતાવીને મોબાઈલ
એ આ કે અલગ અરે એમ વાત નથી, હું તને એમ પૂછું તાર કેકમાં બીજી શું નામ લખ્યું છે વિચાર.
નહીં ખબર. કાંઈ ભાગશોધી કર.
બાબી નથી લખ્યું, અમે નથી લખ્યું એવું કાંઈ, તું વાંચી લેજે, ખોલ ને તો વાંચી લેજે, સમજી ગયો?
હંસલે મોઢું જ જાઓ ભરી ગયો એલા.
જો આડી વાત નાખ દીધી. ઓલો તો વાહ ઓલો અલગ જ લગાડતો હતો કાંઈ, પણ એવું નહીં.
આ એલા સીધો થવા માંડ્યો. આ
ક્યાં કેમ પાછો સીધો થઈ ગયો ભાઈ તું? હાલો ગાઈસ હવે હે ને દેવલની વાટ જોઉં ને આયુષની વાટ જોઉં, ઈ બે આવે ને એટલે અમે ફાયગા નીકળીએ છીએ.
હવે દેવા
લાપ ઓલું કેવું નામ હું ભૂલી ગયો, માટીનો છે.
માટી માટી યાદ રાખ.
મને કહ્યું નો લાપીનો જ લાપીનો જ કરતો હતો એ બ્લોગમાં હમણાં જોઈ લેવું અમે.
રેડી ને? ઘરે કઈ આવ્યો ને મોડું થઈ જાય એમ, દવાખાને જવું પડે એમ કહી દેજો. ગાઈસ જો પાછો હમણાં હું લોકમાં કહેતો હતો કે માટી નો છે જવાનો, આ નામ વાંચો તમે.
આગળનો આગળનો કટકો પડ્યો ને.
હે આ પડ્યો જ છે
મારે આબરૂ થઈ ગયો, મને પાર્ટી દેવાલા આપણે દેવાલા આપણે દેવાલા
તો બે ને જવું એમ. કાકા ચાલ નામ વાંચો ગાઈસ હજી એકવાર, લા મિલાનો. અને અમને શું કહેતો હતો માટીનોસ.
કોઈ નહીં નાસ્તો કરવો કહી દે તમે.
એ
નાસ્તો બધાને કરવામાં આવશે, કારણ કે આજે મુર્ગો બનાવશું નહીં આપણે તો.
એ વાં ના તો જવું દિલ
મારો બર્થડે 28 તારીખે છે. 28 તારીખે હું અમદાવાદ જાઉં છું.
તો બધાય 10 10 વાગે કિસ્મી લાઈન પૂગી જાજો.
ફરાર થઈ જવાનો
અરે તું આ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી ક્યાં?
બલ્લુ તમારી જેલ સે ફરાર.
ये कौन है, कहाँ से आते हो? કેક બે ખરખી હે ને બેટા, પપ્પા સામે હે ને વધારે નહીં બોલવાનું, સમજી ગયો? હાલો હાલે કેવું વગાડવું?
હેલો, હા ઓલો જિગ્નેશ કવિરાજ નો,
એ એવા નહીં.
બે
હાલે
જિગ્નેશ કવિરાજ નો વગાડો તો જ ઉડે હો.
વફા સનમ તારી.
હાલે સર્વેશ, તું આજ હોસ્ટિંગ કર.
ઉડે તો જ. હા,
લોક તું ચાલુ જ રાખજો, આપણે ઓલા ભાઈને લેવા જઈ, બાકાજી કી બોલાવા જઈ ભાઈ ભાઈ.
ચાલો.
એ જિગ્નેશ કવિરાજ વાળો, જિગ્નેશ
એ ઈ નહીં યાર, એવા નો ઉગાડે યાર.
અરે
અરે ઉડે તો જાઓ.
જિગ્નેશ કવિરાજ નો
જિગ્નેશ કવિરાજ નું વગાડું.
એ ઈ એવું ના, એ ઈ નો ઉગાડતા. એ યાર મારો ભાઈ આના હાટુ મેં તને આમ હતું બ્લોગ ઉતારીએ ભાઈ.
અરે ભાઈ હાઈવે ઉપર ગાડીની લાઈન કરાવી.
નહીં નહીં નહીં
રોમા રાજી રાખે એવું કે બોલવા આવે ને.
ના, એવું નહીં, એવું નહીં યાર.
બસ આમ રાખ્યો કેમેરો.
બ્લુટૂથ થી વાગે, બ્લુટૂથ થી વાગે,
ઓલા તો જો બધા બેસી ગયા જાડીઓ.
લેપટોપ ઉપર હે.
એ તો આપણે જાડીયાને રોજ કરતા.
હાલે
હા જો આ આમાં જો આઈ બ્લોગ વાળો છે, આઈ બ્લોગ વાળો છે, બધા બ્લોગર જ છે.
એ બ્લોગ વાળો નથી એ.
તો
હું કોમેડી બનાવું, કન્ટેન્ટ,
અહીંયા તું પેલા જોજે હરખો ભરી લો ભાઈ.
કોમેડી કોન્ટેન્ટ, સોરી.
કોમેડી કન્ટેન્ટ બનાવું.
રેડી? એમને એલા પણ હજી ડીસુ વિચારવાનું વાર હે તો આને કોણ બોલાયો?
આનું મોઢું જોયા વગર કોને આને બોલાવી?
જો ગીત વગાડે ઓલા ભાઈ.
જોયું?
ઈ નતું વગાડવું યાર.
યો મારો
હા એલા
આવું ક્યાં યાર, આમાં તો
એલા આ હું કોણ હતું લખવામાં?
આ
આશિક. અરે ક્યુ છે ભાઈ, ક્યુ છે તે ડી તો કીધું તું.
ઘાયલ હતું આગળ. એટલે એ આ ખરેખર હાવ આપણે નોટમાં શું લખાયું હતું?
તે ડી લખ્યો તો તે જી કીધું.
ઘાયલ કેમ લખાયું તને ખબર પડતી? ગૃહ લખીને આવ્યો, જોઈ લે, ગૃહ વાસુ.
હું થયું આમાં હું લખવાનું ઘાયલ,
આ ઘાયલ લખવાના તો ગૃહ લખીને આવ્યા. આ કલાકાર હે બધા આળા.
આમાં ધ્રુવ લખવાનો, આમાં ધ્રુવ.
આ હળો ફદડે. આ બધું નાખો તો ખરી.
એટલે તો પ્રીતેશ.
રેડી? હાલો ચાલો ભાઈ ચાલો. આનું
વન સાઈડ વિડીયો ચાલુ રાખજો, અલગ
પણ આ હરગાવતાય નથી આવડતી.
હરગાવી દેવાનું હોય યાર.
હરગાવી દ્યો ભાઈ, એની હરગાવી દ્યો, હરગાવી દઈએ એને.
ખાવા આવ્યા એટલે હા ભાઈ લડી ન લેવાનું હોય.
એ રિવીલ કર મારી બધી વાતો.
આમ ખાવા જાય આમ દરેક મદદ કરવા લાગાય.
તું એ બધી બોલવાનું ન હોય એલા, બોલાય નહીં યાર. હવે આપણે અહીં ઊભા બોલાય નહીં. રેડી ભાઈ, બોલો. અરે બોલ લાગે, ધ્યાન નહીં દેવાનું. હાલો, આ કઈ દિવાળીનું હતું? Happy birthday to you, happy birthday dear Dhruv, happy birthday dear Dhruv, happy birthday to you. તાલી પાડો બધા, તાલી પાડો. રેડી, હાલો ભાઈ, હાલો બધા ભાઈ.
સારું લાગે, બહુ સારું લાગે.
Happy happy birthday, happy birthday મેરી જાનુ.
ઝડપ ઝડપ.
ઝડપ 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 કરો, ભૂખ લાગી હે.
એ એવું ન
હમણાં મારી તો
બોલી નાખો. જા તમે, તું ઊભો થતો રેડી ક્યાં ઓલું હેપી બર્થડે.
ચાવી તમે હચવીને રાખી ચાવી કોઈ નહીં
હારો હાલ
પહેલા તો ખીચામાં ચાવી
રીલ ઉતારવાનું ચાલુ થાય ને તો એ બ્લોગ બંધ કરી દેજે.
હાલી કામ કરી લ્યો.
તો ગાઈસ, પ્રીતલો પ્રીતલીને ખવડાવે છે.
પાડવા દે હોય તો ફોટો હરખો પાડજો, ફ્લેશ ફ્લેશ પાડી નાખ.
અમારે એક તો હવે બ્લોગ ચાલુ છે યાર.
વ્લોગ આમે સારો થાય, વ્લોગ પાછળ કેવો હોય આપણને ખબર છે ને.
આજ મસ્ત લાગે.
હાલે હાલે ઝડપ ઝડપ
વ્લોગ આમે સારો થાય છે. લે,
જીગીત બોલાવતો હોય ગેરી ગેરી. હા, લખાભાઈ નું.
લખણ ખોટો.
વંશલા માંથી ગાડી ચાવી
આમ રેડી, આમ રાખજે રેડી.
હા, જો ગાડીની ચાવી વાહે પડ્યો હે.
કાઉન્ટર ઉપર લઈ લે મારા એટલે ખોવાય નહીં.
જો ઉપર કેટલી જગ્યા રાખવાની? જો જા જા. હા
ઓલા ભાઈ પૂછતો ક્યાં નાખી
નહીં એટલી બધી ઉપર નહીં.
એ અહીંયા લઈ તું ઊભો રે. એ આ ખાવાનું એ શું છે?
ઘરે જવું નથી, ગમે રાખી દે.
આમ ના હોય તો એક કામ કરો, તો પાછા વહી જાઓ.
તઈ મારી લઈ લેતો રાખ તો એ ભૂલાઈ જાય તો હમણાં કેટલા
મોલું, એ મોલું.
હાલત જો, કેકની હાલત ધીમું પડી જાય પણ.
આ કા ધીમો થઈ ગયો?
લે, હેપી બર્થડે.
Happy birthday.
હા ઉભો રે, ઉભો રે, ઉભો થાય નો બધાયનો બટકો
લે લે, હાલે હાલે હાલે,
લાઈન में, હા લાઈન में, લાઈન में આના.
લાઈન में નહીં. હા,
રાડિયા ખાના ખાવ તો શું હવે?
આમાં ટીશ્યુ પેપર એ ભાઈ ભેરા આવે.
અહીંયા મારા પાસે છે.
હાલે ધુલા, ધુલાને મેં કેક જ નથી ખવડાવી.
લે ભાઈ, લે ભાઈ.
હાલે ખાઈ લે.
લે ભાઈ, લે ને ભાઈ.
ઝોલા મોટું ખાઈ બાકી નાખી દો આપણે.
નહીં નહીં ભાઈ, નહીં નહીં, અત્યારે કાંઈ નહીં ભાઈ. એ ઓલો, એ ઓલો ઓલાન લે, તું ઓલાન લે. એલા એ કોઈનું ધ્યાન નહોતું એમ કેવો મૂકી દીધો, કોઈને ખબર નહોતી એમ કેવો બુકડો મેલ દીધો.
અરે ભાઈ હવે, અરે ભાઈ હવે ખાઈ લીધું, હવે માનું ખાઈ લીધું.
બધે ભૂકડા જ ભરે તો તારે ભાઈ.
હાલો ભાઈ, હું જાઉં છું.
જો આ તો પણ મોટા ફાળે હો.
જો આવી રીતે વસલા જો. બસ હવે કઈ ન ખવડાવતા.
જો જો જો, ધીમી બાકાજી કી બોલી ગઈ.
હવે કઈ ન ખવડાવતા. હવે કઈ ન ખવડાવતા.
હવે આને કોઈ ખવડાવતા નહીં હો. એ આને કોઈ ખવડાવતા નહીં એલા.
નહીં.
એ આ બેને તું કોણ એલા?
અરે હે ને, ઘરે ખાઈને ઓલો ખાબું કેવું હરખા લૂતાઈ ન હોય નેપકીને.
નહીં, એક બનાવી દીધો.
અહીંયા હવે આ જોઈ લેજો,
લા ચાલુ કર. આને આ જો કોઈ ખવડાવતું જ નહીં એને હવે.
આમ આવતો રે,
જો આ બધા
કાંઈ અમે બધા હું મંજીરા વગાડવા આવ્યા, ખાવા જ આવ્યા.
આમ ના હોય. આ તો ગોળિયો, આ તો ગોળિયો, આ તો ઓલું કરે.
પાછા ફાવતા થાય બે બે મોઢે લાગી, આમાં બે હાથે ખાતો હતો. અત્યારે હું એક કટકો ખાધો એટલે
ભાઈ, આના કારણે આપણે કોઈ બોલાવતું નથી હવે.
5.5 કરોડ નો શર્ટ છે.
શું કેવું વંશભાઈ, મજા આવી ગઈ તમને?
રેડી રેડી ભાઈ, Ready ready.
તો ઠીક. આ લાડુ મજા આવી લાડિયા?
હજી હું
હા, હજી દાબે, હજી દાબે. હાથ ધોઈ લે મારા ભાઈ તું અહીંયા.
ઓ જાડો તો ઓ હજી હજી હજી.
હવે નેપકિન નો હોય, હાથ ધોવા નો હતા ત્યાં જ ધોતા હોય. હાલો જરીક આગળ વધો યાર, એટલે વારો આવે. હાલો.
ભાઈ અત્યારે હે ને, અત્યારે તુલાનો મોબાઈલ આને હંતાડી દીધો હોય, કોઈને કહેતા નહીં. પ્રેન્ક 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 હાલે, રેડી પ્રેન્ક બધાય જોઈ લેજે.
પ્રેન્કમાં મારો
તારો એમાં પડ્યો પણ સોરી સોરી સોરી. કોને એ જાડિયા, કોઈ આનું કોઈને કહેતો નહીં હો. આ તારી પાસે હે ને ફાઇનલ ને તારા દેતો નહીં છેલ્લે લગી. હાલો ભાઈ, પ્રેન્ક કોણ ધૂલો? હું
વિડીયો આવવા દઉં તારા બા.
મારામાં સ્ટોરેજ ફૂલ, આપણે લઈ લેવું નિરાંતે તમ તારે. આ બધા જોવો, આ બધા જોવો, તમે જોવો.
આંખોમાં ગયું કઈ કેલા.
સેટ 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 લે ભાઈ, કેળા સિસ્ટમ ભાઈ.
આવ્યું આવ્યું તો. આ એમાં હે ચાર્જિંગ ઓછું હે.
ઓકે યાર,
એ જો કહી દીધું, કહી દીધું, પગ ઓલો હાકી લીધો
ચાર્જિંગ ઓછું હે, ઝડપ કર મોય કાલ.
હા કાંઈ વાંધો નહીં, સોરી.
ગયો મારો.
કોનો તારો ફોન ખોવાઈ ગયો એમ? મારોય ખોવાઈ ગયો, મારો યાદ પડ્યો.
કોણ ખોઈ ગયું?
ગાડી યાર કે ને હાચું કે ને? આ રહ્યો યાર, વાહ ગડ્ડા વાહ.
મારો નહીં ભાઈ, હાથે હાથે હોય છે.
મારો તો જડી ગયો ભાઈ. હાલો આ ભાઈ બધાય નો લે, પણ નથી ભાઈ કોઈ પાસે.
અલા ભાઈ ન
હું ગમે ના ઓર્ડર.
સાચું કે ને?
હાલે ભાઈ, પણ મારું પેટ તો
મોબાઈલ લે, બધાના મોબાઈલ
શેઠ ભાઈ, મોબાઈલ ખોવાઈ ગયો યાર આનો.
આને એડિટ કરવા દે ને ભાઈ. મોબાઈલ તને મજા નહીં આવે પછી.
એ તું જા, તું જામાજી પીઝા ખાવાના. હા
ઓલો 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 કઈ ગયો વંશ, કઈ ગયો?
દેખો ભાઈ,
આપણા તો કેડા સિસ્ટમ હવે કે દે.
ના ના.
આ બ્લોગ ઉતારે.
એ હું બાકાજી કી બોલે છે આ યાર.
હાલો તો ભાઈ જાઓ.
ડસ્ટબિનમાં નાખવું છે.
રેસ છૂટી ગયા ઘડીક ઘડી કે કેવડીક લે.
કાલી આવો.
હું એલા હું ખબર પડી ગઈ.
એ કે સાફ કર નકર.
પેનલ્ટી લે, સાફ કરવા માંડ્યો.
જોઈ લો, ઓલા પોટલું ઓલા બંધ દઈ દીધું. હાલો રેડી ભાઈ, હવે બેઠા આપણે. જો ટેબલની હાલત જો. ઓ શેટ, જો હું એ મીંઢો આપણે બોલી બધું સાંભળશે વાણ.
કેમેરો લઈને ખડો રહ્યો માં ઓલો ભૂગી જા આગળ.
કેમેરો પણ મારો તો ચાલુ જ રહે ને યાર. હાલે ભાઈ, કોઈનો મોબાઈલ નથી ને ઓલાનો તાર પાસે કોઈનો? ભાઈ તારો મોબાઈલ ખાયબ નથી યાર ખરે, તું ચેક કરી લે, મારી ઉપર ભરો નથી. હાલે
અમારે કેમ કરીને કઈ વાંધો નહીં.
નથી ખરેખર મારી પાસે નથી,
તો ઓલા ભાઈ નથી યાર, લઈ મેં હું
પણ નથી યાર. તું ધમ પછાડા કરીને તોય મોબાઈલ નહીં મળે, કારણ કે હે જ નહીં કોઈ પાસે. તું નથી યાર, નથી. તું ગમે એનો ઊભો કરી લે ભાઈ. ક્યાં હે?
એ મારો
એટલે ઈ એનો મોબાઈલ હે. એટલે પણ એને ગદી ગદી થઈ, તને ખબર હે તો હું કામ અણી કાઢ?
કાંઈ તો કીધું કે
નથી કર્યો લે.
એટલે પણ એનો હે સેમસંગ S23 ભાઈ હે એનો.
12 S22.
હા N22
યાર મોબાઈલ દે, મારા બેન નો ફોન કરવો હોય.
આવે હે માર માસા લઈને, માર માસા ઘેરે ભજીયા ગાણવા નાખવા ના અહીંયા લાપી નો.
ઘરે ભજીયા ખાઈને અહીંયા ખાવાનું.
અમે જો આ બીજા આવે છે.
સોનિયા
આવું આવું હમણાં આવું.
પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો. પછી એને બેન નો ફોન ચાલુ હોય, રેવા દે બોલ. લ્યો ભાઈ, પ્રેન્ક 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 થઈ ગયો સક્સેસ. ક્યાંય નથી જતા ભાઈ, દેવલભાઈ મોબાઈલ એનો જડી ગયો ભાઈ, બીજું કઈ હોય નહીં એમાં. હાલો ગાઈસ, હવે પીઝા માટે હજી 1 કલાકની વાર હતી કેક કાપ્યા પહેલા, અને હવે હજી વાર ખબર નહીં કેટલી વાગે અમને પીઝા આપે. તું બનાવવા લાગતો હોય તો અહીંયા હું ભજીયા વારી ના ખાવ, હાથ ચા લાગી રહેવા દે. પીઝા ખાવા ને તો બનાવવા લાગી જા.
MHK.
પાણીની બોટલ તો લઈ લે.
હા, આ સોસ પી લે ને જાડી, એટલે થોડુંક આ બધું અંદરનું ઢીલું થઈ જાય. આ એક તો આને ગાઈસ પીઝો આવી ગયો આપણો. ઓ શેઠ, જો માણાનો છે, આ તારા પેટનો પીઝો છે.
એના પેટનો પીઝો હેલા. તારી હાહુ ને
કાકા મોકલે.
ઓલા ભાઈ બિચારાને કટિંગ તો કરવા દ્યો, ફરી ફોટા પડે.
હાલો ગાઈસ, હજી કટિંગ નથી કરવું તો ખાવો હોય ખમાય જરીક વાર.
ઓલો ભાઈ બિચારો કે
જો ગાઈસ, આવડો પીઝો હોય, તમને ભલે નાનો લાગતો હોય, બહુ મોટો હોય, બહુ આટલા ખુશ ને.
ખુશ ને દીકરા, તું ખુશ ને?
હું હજી ખુશ નથી.
છોટે છોટે કરતો.
આજે છોટે છોટે છોટો જોઈએ, છોટે કરવા એમ ને.
હા, નહીં હો બહાર બેવું હે.
આમાં ક્યાં ખમાય એવું કરો, બાકી ઊભું ઊભું ખાવું છું હું.
પણ હાવ આમ હોય, હાવ આમ કોઈ દી ભાઈરો ન હોય એની વાત, કોઈ દી ભાઈરો ન હોય એની વાત.
બે ગયો તો મોય રાડો. આ ઈ એટલે જ કહું, ઈ જ કહું તને. એ આ જોયું.
એમ ન ભાઈ, આમ તો ધ્રુવનું નામ લખાય અહીંયા.
હા, ધ્રુવ ઇલેક્ટ ધ્રુવ.
એટલે આમાંથી નીકળતું જ નથી.
હાલો શ્રી ગુરુદેવ.
એટલે આમાં સોસ તો નાખો. એટલે આમાં નહીં. અહીંયા આમાં બધાયમાં.
તે કોઈ દી સોચ જોયો હે?
ગાઈસ, આ બીજો પીઝો દેખાય તમને? ફ્લેક્સ જ કરે કયું નો પડ્યો બેટા. બીજો બીજો ખબર હે બધાને, ઈ બોલતો નહીં. ચકલો ત્યાંથી ફોટો પાડે ઊભો. હાલો ભાઈ, હવે જો બધે ફોટા બોટા પડી ગયા એટલે ખાવાનું ચાલુ કરીએ અમે.
આવે સમજી ગયો.
મારે જરીક ચાખો જ છે.
એમ નહીં હાલે તો હું
મારે ઉલટી જવું હવે ખરેખર, કસમ જમીને આવ્યો છું લાઈક.
ઉલટી ભાઈ, ઉલટી કર. હાલો ઓ શેઠ, ચલો ભાઈ, ઓકે.
ભાઈ કટર.
તને ભાવેલા બીજો
માવો માવો.
માવો ભાવે? હું બધા પપ્પા બ્લોગ મોકલે. રેડી, હાલો હાલો ભાઈ, આની સુગંધ તો એક નંબર. તમને બધાને કે ન આવે સેડા હે, તમને બધાને કાઢ નાખો પેલા. વાહ ભાઈ, જોઈ લ્યો.
હજી આઈફોન વાળા સુગંધનો ફીચર્સ નથી કાઢ્યો.
ઓલા ઓલા એડવર્ટાઈઝમાં કેમ કરે, આમ ક્યાં સુધી ખેંચે?
એ ન કરતો હવે ભાઈ, તું મને જ કરવા દે, ઉભો રે. હાલે, આ નો ખાય વધારે, મને ખબર હે.
એટલે એ ઓછી છાજજો, ખારી લાગતી હતી.
એ ઉભો રે ના, આ નો કરાય વધારે.